Good morning, hallelujah. આશીર્વાદો વરસાવનાર એવા અમારા સ્વર્ગીય નિવાસી પિતા બાપ, તમારો પુષ્કળ આભાર, ઉપકાર માનતા આજની આ ઘડીએ, આ સમયે અમે તમારા પવિત્ર વચનોનું જે વાંચન કરવાના છીએ તેને માટે પિતા બાપ તમારી કૃપા અમારી પર આવવા દેજો. આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરજો. વિશેષ જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના પવિત્ર વચનો અને જીવન વચનોમાં આપણે જઈશું.
પવિત્ર પવિત્ર પ્રભુ પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે આ સુંદર તક આપી તમારા પવિત્ર વચનો વાંચવાને માટે. એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે બાપ, તમારા વચનો તરફ જઈ રહ્યા છે, ત્યારે તમારા વચનો સમજવાને, વાંચવાને પ્રભુ અમારી સહાયને મદદ કરજો અને તમારા વચન પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. અને આ વચનો જે લોકો સાંભળે છે દરેકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. અને આ વચનો મારફતે પ્રભુ કોક આત્મા તમારી ગમ આવે અને આકાશમાં હજારો લાખો દૂતો આનંદ કરે એવું તમે થવા દેજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. આ અમારી ટૂંકી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન. પવિત્ર પુસ્તકમાંથી પહેલો કાળવૃત્તાંત અને તેનો 18મો અધ્યાય. દાઉદના લશ્કરી વિજયો. દાઉદે પલિસ્તીઓને મારીને તેઓને વશ કર્યા ને તેમના હાથમાંથી ગાત તથા તેના કસબાઓ લઈ લીધા. વળી તેણે મોઆબને હરાવ્યો. મોઆબીઓ દાઉદના તાબેદાર થઈને તેને ખંડણી ભરવા લાગ્યા. સોબાનો રાજા હદારેજેર ફ્રાત નદી ઉપર પોતાનો જયસ્તંભ ઊભો કરવા માટે જતો હતો. તે વખતે દાઉદે તેને હમાથ આગળ હરાવ્યો. દાઉદે તેની પાસેથી 1000 રથ, 7000 સવારો તથા 20,000 પાયદળ સિપાહીઓ લઈ લીધા. તેણે રથોના સર્વ ઘોડાઓની નસો કાપી નાખી, પણ તેઓમાંથી 100 રથોને માટે જોઈતા ઘોડા રાખ્યા. દમસ્કસના અરામીઓ સોબાના રાજા હદારેઝેરની મદદે આવ્યા ત્યારે દાઉદે અરામના 22,000 પુરુષોને કતલ કર્યા. પછી તેણે દમસ્કસના અરામીઓના થાણા બેસાડ્યા અને અરામીઓ દાઉદના તાબેદાર થઈને ભેટો લાવ્યા. જ્યાં કંઈ દાઉદ જતો ત્યાં Jehovah તેને જય અપાવતા. હદારેઝેરના સેવકોએ સોનાની ઢાલો સજેલી હતી તે લઈને દાઉદ યરૂશલેમમાં લાવ્યો. હદારેઝેરને ટીભાત તથા કૂન નગરોમાંથી તેણે પુષ્કળ પિત્તળ મેળવ્યું. સુલેમાને તે વડે પિત્તળનો હોજ, સ્તંભો તથા પિત્તળના વાસણો બનાવ્યા. જ્યારે હમાતના રાજા તોવે સાંભળ્યું કે દાઉદે સોબાના રાજા હદારેઝેરની સાથે યુદ્ધ કરીને તેને હરાવ્યો છે અને તેના સર્વ સૈન્યનો નાશ કર્યો છે, ત્યારે તેણે પોતાના પુત્ર હદોરામને સોના રૂપા તથા પિત્તળના સર્વ જાતના વાસણો લઈને દાઉદ રાજાની પાસે તેને પ્રણામ કરવા તથા તેને ધન્યવાદ આપવા માટે મોકલ્યો, કેમ કે હદારેઝેરની તોઉની સાથે વિગ્રહ ચાલતો હતો. વળી જે સોનું રૂપું સર્વ પ્રજાઓ પાસેથી, એટલે અદોમ પાસેથી, મોઆબ પાસેથી, અમ્મોન પુત્રો પાસેથી, પલિસ્તીઓ પાસેથી તથા અમાલેક પાસેથી તે લાવ્યો હતો, તેની સાથે એ પણ દાઉદ રાજાને Jehovah ને અર્પણ કર્યું. વળી સરૂયાના પુત્ર અબીશાએ મીઠાના નીચાણમાં 18,000 અદોમીઓને મારી નાખ્યા. તેણે અદોમમાં થાણા બેસાડ્યા અને સર્વ અદોમીઓ દાઉદના તાબેદાર થયા. અને દાઉદ જ્યાં જ્યાં જતો ત્યાં ત્યાં Jehovah તેને જય અપાવતા. દાઉદ આખા ઇઝરાયેલ પર રાજ કરતો હતો. તે પોતાના સર્વ લોકનો ન્યાય કરીને તેમને ઇન્સાફ આપતો હતો. સરૂયાના પુત્ર યોઆબ સેનાપતિ હતો. અહીલુદનો પુત્ર યહોશાફાટ ઇતિહાસકાર હતો. અહીટૂબનો પુત્ર સાદોક તથા અબ્યાથારનો પુત્ર અબીમેલેક યાજકો હતા. સાવસા ચીટનીસ હતો. યહોયાદાનો પુત્ર બનાયા કરેથીઓ ને પલેથીઓનો ઉપરી હતો. અને દાઉદના દીકરાઓ રાજાની હજુરમાં મુખ્ય અમલદારો હતા. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, સકળ સૃષ્ટિના સર્જનહાર, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો. એટલા માટે નહીં કે અમે સારા ભલા છે, પણ પિતા બાપ તમારી અસીમ દયા, ભલાઈ અને કૃપાને લઈને અમને આ દિવસ મળ્યો. તમારો પુષ્કળ આભાર તો ઉપકાર માનીએ છીએ. આ દિવસને આશીર્વાદિત કર્યો, જોઈતા સગળવાના પૂરા પાડ્યા, તેને માટે પણ તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. આજના તમારા જે જીવંત વચનોનું વાંચન કર્યું, એ વાંચન સમજવાને માટે તમે અમારી સહાયતા મદદ કરો, બુદ્ધિ જ્ઞાનને ડાપણ આપો અને શ્રોતાજનો જેવા વચનો સાંભળે છે તેઓની પણ સહાયતા મદદ કરો અને તેઓને આશીર્વાદિત કરો બાપ. તેઓને જોઈતા સગળાવાના તમારા કુલ ભંડારમાંથી પૂરા પાડો બાપ. આદિ વ્યાધિ, રોગ, ઉપાધિ અને શૈતાનિક બાબતોથી સગળાઓનું રક્ષણ કરો બાપ. વિશેષ પિતા બાપ, અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો, અમારા દેશના પ્રેસિડેન્ટને આશીર્વાદિત કરો અને અમારા સગળા રાજનેતાઓને આ દેશની જવાબદારી અદા કરવાને માટે તમે બુદ્ધિ જ્ઞાન ડાપણ પૂરા પાડો બાપ. સગળાઓની શારીરિક તંદુરસ્તી પણ બક્ષજો બાપ. ગરીબ અનાથ નિરાધારોની સહાયતા મદદ કરો બાપ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એવા કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો બાપ.
અને તેઓને સાચવો, સંભાળો, બચાવો બાપ. વિશેષ પિતા બાપ, તમારો આવવું ખૂબ જ નજીક છે. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે આવો ત્યારે તમને મળવાને અમે તૈયાર હોઈએ. તેને માટે તમે અમને તૈયાર કરો અને તમારા રસ્તાઓ અમને દેખાડો બાપ, કે જેથી અમે એ રસ્તા ઉપર ચાલીને તમને મળવાને આવી શકીએ બાપ. અમારાથી થયેલા પાપ ગુનાઓની કબૂલાત અમે કરીએ છીએ, ત્યારે પિતા બાપ, તમે અમને અમારા પાપ ગુનાઓને માફી આપજો અને અમને તમારા બાળકો તરીકેનો સ્વીકાર કરજો. હવે પછી અમે સગડાઓ અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમ સગડાઓને તમારામાં દોરો ચલાવો અને વાપરજો બાપ. અમારી વિનંતી તમારા પુત્ર અમારા મસીહ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમેન.
આમીન.